ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે છે ઉદયપુર bike ride. Helmet ready, gloves ready અને બાઇક પણ તૈયાર. એની ચાની મોજ અને અમારા મોજીલા મિત્રો પાટણ અને ગાંધીનગરથી બી આવી ગયા. હવે હજી નીકળ્યા, પછી જઈએ રોયલ એનફિલ્ડ શોરૂમે અને મારા બે મોજીલા મિત્રો હાજર છે અને ગાડી લઈને આવું. આ વખત ફાઇનલી મેહોણાથી નીકળ્યા છીએ. આગળ ચાર રાઈડરો રાહ જોઈ રહ્યા છે. વિજાપુર પહોંચી ગયા છીએ. ત્રણ રાઈડર અમારા કિરણભાઈ વડીલ આવી ગયા છે અને આ બીજા બે મોજીલા મિત્રો પણ પહેલી વાર વિજાપુરથી હેડ હિંમતનગર પહોંચી. પૌવા ખાવાના છે હિંમતનગરમાં. સીના હરે રામા બટાકા પૌવા. મોજીલી ચા બની રહી ઉકાર ને માર ભાઈ આવી ગઈ મસ્ત અમારી બટાકા પૌવાની ટી. પૌવાની નાસ્તો કર્યો ને જો બે બાજુ બે ફોન ચાલુ, એક બાજુ અમારા ભૂપેન્દ્રભાઈ નો અને એક બાજુ દિનેશભાઈની. આ બે રાઈડર આયા નહીં અમારા વડીલ અને યાદ કરી રહ્યા છે. મારો મોજીલો આવી ગયો. હા, ચક દે પટે નપદે ગીલી અને થોડી વાર રહીને પીલી પીલી. હિંમતનગરથી નીકળ્યા, મસ્ત પૌવા થેપલાનો નાસ્તો કરીને હવે રતનપુર બોર્ડર પર ઊભા રહેવું. હોન્ડા સાહેબ 25 સીસી નું લઈને આવ્યો મારો ભાઈ. શામળાજી પહોંચી ગયા છીએ. 130 કિલોમીટર ઉદયપુર બાકી છે. ખૂબ મજા આવી રહી. રતનપુર બોર્ડર પહોંચી ગયા છીએ ભાઈ. Welcome to Rajasthan.